દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં આવેલા ખેતીવાડી માર્કેટમાં યુરિયા ખાતરના વધારાના ભાવે વેચાણથી ખેડૂતોમાં આક્રોશ. તંત્ર દ્વારા તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માંગ ઉઠી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા ખેતીવાડી માર્કેટના મુખ્ય ગેટ પાસે આવેલી એક એગ્રો દુકાનમાં યુરિયા ખાતર સરકાર દ્વારા નિર્ધારિત ભાવ કરતાં ઊંચા ભાવ રૂ. 360 પ્રતિ બેગ લેવી ખેડૂતોને ખુલ્લેઆમ લૂંટી લેવાતો ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ખેડૂતો મુજબ દુકાનદારની મનમાનીને કારણે પાક સિઝનની વચ્ચે ખેડૂતોને પડતામાં પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. યુરિયા ખાતર માટે સરકાર દ્વારા નક્કી કરાયેલ નિયત દર હોવા છતાં વધારાના ભાવે વેચાણ થવાથી ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. કેડે જશે ખેડૂત? એવો સવાલ ખેડૂતો ઉઠાવી રહ્યા છે. ઘણા ખેડૂતોના એવા પણ આક્ષેપ છે કે આ પ્રકારની ઊંઘાડી લૂંટ લાંબા સમયથી ચાલતી આવી છે, છતાં જવાબદાર તંત્ર તથા સ્થાનિક નેતાઓ તરફથી કોઈ સખત કાર્યવાહી થતી જોવા નથી મળતી. ખેડૂત સમાજે તાત્કાલિક તપાસ કરી દોષિતો સામે કડક પગલાં લેવા માંગ કરી છે, જેથી આ પ્રકારના ગેરવર્તન પર અંત આવે અને ખેડૂતોને યોગ્ય ભાવે ખાતર ઉપલબ્ધ બને.
કેટલું એક આધાર કાર્ડમાં? એક આધાર કાર્ડમાં કેટલી? ત્રણ થેલી. ઓછા નહીં થાય વાંધો?
કઈ વાટે
360માં સાળું ઘણું મોંઘું પડે ને.
હા, એને હું વહેલું સામાન લઈ લઉં પણ બધા હજાર.
કે કાલે કે નહીં આજે? હા.
હું આ
કેટલું લેવાનું રસિકભાઈ?
મારે લેવાની.
મેં કીધું ખૂબ વાસો ભાડે તારે બોલો
સેકન્ડ નહીં ભણવા દે આપણી. એક આધાર કાર્ડમાં ત્રણ.
કેટલું જોઈએ રસિક તારે?
ત્રણ તરી 9, 6 તરી 18, 1080.
એના પૈસા લેતા આવજે.